સામા અને મોરૈયાની તમે ઘણી બધી રેસીપી જોતા હશો, ખીચડી તરીકે કેવી રીતે તમે ખાધી હશે. આજે હું Samo અને મોરૈયાના કોમ્બિનેશનમાં તમને એક સરસ જ અલગ ડીશ બનાવવાની છું. તો રેસીપી ગમે તો હું પહેલા જ કહી દઉં છું, ચોક્કસથી લાઈક અને શેર કરજો. આગલી મારી 5 રેસીપી ફરાળી છે અને બધી ઇનોવેટિવ છે, તો તમે એ ન જોઈ તો એ પણ તમે ચેક કરી લેજો. તો આપણે વધારે વાત કર્યા પહેલા આપણે આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આજની ફરાળી રેસીપી માટે મેં 1 કપ છે સાબુદાણા છે એ 2 કલાક પહેલા પલાળેલા છે. સાબુદાણા ડૂબે એટલું જ પાણી મેં નાખ્યું હતું ને આ રીતે એકદમ ખુલ્લા સરસ થઈ ગયા છે. અને અડધો કપ છે મોરૈયો અથવા તો Samo છે, એને મેં 15 મિનિટ પહેલા જ પલાળ્યો છે, તો એનું પાણી કાઢી નાખશું. અને 3 મીડિયમ સાઇઝના બટેટા બાફીને તૈયાર કર્યા છે. નોનસ્ટિક પેન મૂક્યું છે, એમાં 1.5 ચમચી જેટલું તેલ એડ કરશું. અડધો કપ છે એ સિંગદાણા લીધા છે અને આપણે એને સોતળી લેશું. 1.5 મિનિટ જેવું થયું છે અને સિંગદાણા છે એ આપણે સોતળી લીધા છે, તો આપણે એને લઈ લેશું. તેલમાં જ આપણે 1 મોટી ચમચી જીરું મૂકશું, નાની ચમચી વરિયાળી, મોટી ચમચી તલ, 2 મરચાં છે અને 1 ઇંચ આદુનો ટુકડો છે ને આ રીતે સમારેલું છે, અને મીઠા લીમડાના પાન અને પલાળેલો મોરૈયો અથવા તો Samo આપણે એડ કરી દઈશું. તો એકવાર બધું મિક્સ કરી લઈએ. હવે જનરલી કેવું હોય છે કે ખીચડી બનાવીએ ત્યારે આપણે એમાં દોઢું કે પાણી નાખી દેતા હોય છે, 3 ગણું અથવા 2 ગણું. તમને જો ઢીલી ફાવતી તો વધારે પાણી એડ કરીએ. હવે આપણે આમાં થોડું અલગ રીતે કરશું. તો અત્યારે આમાં 1/4 કપ જેટલું પાણી એડ કરવાનું છે. આપણે આને એકદમ ખુલ્લો બનાવવો છે. જો તમે એકસાથે પાણી નાખી દેશો તો તમારે એકદમ લોંદો થઈ જશે, એટલે તમારે આ રીતે એને થોડું થોડું પાણી એડ કરી અને આપણે એને ચેડવવાનો છે. ગેસની મીડિયમ ફ્લેમ કરી દેશું અને ઢાંકીને 1 મિનિટ થવા દેશું. તો જો 1 મિનિટ થઈ છે, આપણે એક વખત હલાવી લેશું અને પાછું 1/4 કપ પાણી એડ કરશું અને પાછું એને ઢાંકીને આપણે 1 મિનિટ માટે થવા દઈએ. બીજી 1 મિનિટ થઈ ગઈ છે. જો તમે જુઓ તો ક્વોન્ટિટી ડબલ થઈ ગઈ છે, આપણે નાખીએ નહીં કરતા. Samo છે એ ફૂલાઈ ગયો છે. હવે આપણે એમાં બાકીનું એડ કરી દઈએ. તો 2 મિનિટ પછી આપણે એમાં સાબુદાણા એડ કરશું. એક મોટું ટમેટું છે એ એડ કરી દઈશું. એક નાની ચમચી મીઠું એડ કરશું અને આપણે 3 સુધારેલા બટેટા એટલું મિક્સ કરી દઈશું. બાકીના મસાલા આપણે આ થોડા ચડી જાય સાબુદાણા પછી કરવાના છે. ઓછા તેલમાં તે તમે જુઓ તો એકદમ સરસ બને છે. 2 થી 3 વ્યક્તિ આરામથી આમાં ખાઈ શકે. એકવાર બધું મિક્સ કરી લઈએ.
તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં 2 ચમચી પાણી લીધું છે. આપણે આ રીતે છંટકોરી દેશું અને મીડિયમ ફ્લેમ કરી દેશું અને 1 મિનિટ માટે ઢાંકી દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લેશું અને એકવાર હલાવી લઈએ. એક મોટી ચમચી છે એ મરી વાટેલા છે. એક મોટી ચમચી ખાંડ એડ કરશું. અડધા લીંબુનો રસ એડ કરશું અને બધું પેલા મિક્સ કરી દઈએ. અને એક નાની ચમચી ઘી ઉપર આપણે મૂકી દઈશું અને હવે ઢાંકીને આપણે 1 મિનિટ થવા દઈએ. તો બીજી 1 મિનિટ થઈ ગઈ છે અને આપણે એક વખત હલાવી લઈશું. એકદમ બધું સરસ ચોક ફૂલાઈ ગયું છે, તમે જુઓ એકદમ સરસ ચડી ગયો છે. તો હવે એમાં આપણે સિંગદાણા જે તળ્યા હતા એ એડ કરી દઈએ અને દાડમના દાણા. આમ તો તમે જમવા બેસો તે ડીશ ઉપર જ નાખો તો વધારે સારું, કારણ કે આમાં થોડા ફ્રૂટ છે એ પોચું પડી જાય છે. તમને ક્રન્ચી ટેસ્ટ આવે લાગ વધારે પસંદ હોય તો તમારે ઉપરથી એડ કરવાનું. અને ધાણા ભાજી. તો એકદમ સરસ ખાટી મીઠી એવી સાબુદાણા અને મોરૈયાની જે છે ખીચડી, તમે કહો તો ખીચડી, પ્લેટ કહો તો પ્લેટ, તમે જે કહો એ એકદમ સરસ તૈયાર થઈ જાય છે. તમે એકલી સાબુદાણાની ખીચડી ખાધી હશે, એકલી મોરૈયાની ખાધી હશે, પરંતુ આ બંનેના કોમ્બિનેશનમાં જો તમે ન બનાવ્યું હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી ખૂબ જ સરસ છે અને એકદમ ટેસ્ટફુલ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો આજની રેસીપી તમને કેવી લાગી તે ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ફરીથી મળીએ એક નવી અને ઇનોવેટિવ એવી આપણી ફરાળી રેસીપી સાથે.